તો દોસ્તો, વીઘાની નક્કી કરેલ કુલ રકમ છે તેને કાઢતા શીખો. તો વીઘા છે આપણા 5 વીઘા, એટલે કે માપ છે 0 80 94. જમીનના 7 બાર છે તે દાખલા તરીકે હું આપસોને સમજાવું છું કે જમીનનું માપ છે 0 80 94, એટલે કે 7 બાર મુજબના વીઘા કાઢીએ તો વીઘા થાય છે 5 વીઘા. હવે દોસ્તો, તમારો એક વીઘા મુજબનો ભાવ છે રૂપિયા 2,10,000. તો વીઘાની ગણતરી કેવી રીતે કરવી પડશે આપણે? તો 5 વીઘા છે તેને ડાયરેક્ટ કરી લેવાના છે ગુણાકાર 2,10,000, કારણ કે રૂપિયા 2,10,000 છે તે આપણી એક વીઘાની કિંમત થાય છે. એટલા માટે 5 ગુણ્યા 2,10,000 કરશો તો તમારી કુલ કિંમત આવી જશે 5 વીઘા મુજબની 10,50,000 રૂપિયા. તો આ વીઘા મુજબનું માપ છે તે તમે આવી રીતે કાઢી શકો છો દોસ્તો. જો તો જેવું કે તમારું જેટલું કાંઈ માપ હોય, જેટલા વીઘા થતા હોય તે વીઘા મુજબ તમારે તેના ભાવ કાઢવો હોય તો તેની સાથે ગુણી લેવાના, એટલે કે જે કાંઈ તમારી કિંમત છે જે નક્કી કરેલી છે વીઘા મુજબની તેની સાથે તમારે વીઘાને ગુણાકાર કરી લેવાના. હવે દોસ્તો, એક અઘરી વસ્તુ છે આની અંદર કે હવે જમીન છે 1 65 55, દાખલા તરીકે સમજજો દોસ્તો, તો 1 65 55 જમીન છે જેના નાના વીઘા મુજબ કેટલા વીઘા થાય છે? તો 10 વીઘા અને 3 ગુઠ્ઠા જમીન છે તે થાય છે. હવે દોસ્તો, આપણે કરવાનું છે શું કે એક વીઘાનો ભાવ છે તે નક્કી કર્યો છે 5,20,000 રૂપિયા. અને દોસ્તો, ગુઠ્ઠાનો ભાવ છે તે આપણે કેવી રીતે કાઢવો? તો એક ગુઠ્ઠાનો ભાવ કાઢવા માટે સૌથી પહેલાં તો તમારે કેલ્ક્યુલેટર ઓપન કરી લેવાનું છે અને 5,20,000 રૂપિયા લખી અને તેને ભાગ્યા 16 કરવાના છે, કારણ કે નાના વીઘાનું માપ છે તે 1619 થાય દોસ્તો. એટલા માટે તમારે 5,20,000 જે નક્કી કરેલી કિંમત છે, તમે જે કાંઈ પણ કરી હોય, હું આપસોને એક્ઝામ્પલ સમજાવું છું, એટલે કે 5,20,000 છે તેની સાથે ભાગાકાર કરવાના છે 16ના. તો મારે અહીં જે કિંમત આવી દોસ્તો તે 32,500. આ માપ જે છે દોસ્તો તે એક ગુઠ્ઠા મુજબનું માપ છે અને આપણે લખી લેવાનું છે એક જગ્યાએ, તમને આગળ કામ લાગશે. તો હવે સિમ્પલી દોસ્તો, આપણે શું કરવાનું છે કે 10 વીઘાની કિંમત સૌથી પહેલાં કાઢી લેવાની છે. તો જેવું કે મેં આપ સૌને કીધું કે એક વીઘાની કિંમત છે 5,20,000 રૂપિયા, તો જેવી કે પહેલાં ગણતરી આપણે કરી હતી તેવી જ રીતની સૌથી પહેલાં 10 વીઘાની ગણતરી કરી લઈએ. તો 10 તેને ગુણાકાર 5,20,000 આપણું એક વીઘા મુજબનું માપ છે તે કરીએ તો 10 વીઘાની કુલ કિંમત નીકળશે તો 52 લાખ રૂપિયા. હવે આ 52 લાખ રૂપિયા છે દોસ્તો તે ફક્ત ને ફક્ત 10 વીઘાની કુલ કિંમત છે. અને હવે જે દોસ્તો આપણે 3 ગુઠ્ઠા હતા તેની કિંમત નક્કી કરવામાં કેટલી આવી હતી તે આપણે સૌ જોઈ લઈએ. તો એક ગુઠ્ઠાની કિંમત નક્કી કરવામાં આવેલી હતી 32,500 રૂપિયા. તો હવે 32,500 તેને ગુણાકાર આપણે કરવાના છે 3 સાથે. અહીં લખેલું નથી પરંતુ હું આપ સૌને આવી રીતે સમજાવી દઉં. 3 સાથે ગુણાકાર કરશો એટલે તમારી કિંમત નીકળશે કેટલી? 97,500 રૂપિયા દોસ્તો. તો 97,500 પ્લસ 52 લાખ તેને બેને આપણે સરવાળો કરી લેવાનો છે, તો કુલ તમારી કિંમત નીકળશે 52,97,500 રૂપિયા.
તો દોસ્તો, વીઘા ગુઠા મુજબનું માપ તમે આવી રીતે કાઢી શકો છો. તો કેવી રીતે, જે મેં આપ સૌને સમજાવ્યું કે આપણે સૌથી પહેલાં વીઘા ગુઠા છે તે કાઢી લેવાના છે અને વીઘા ગુઠા તમારે કાઢતા શીખવું હોય તો તેનો પણ મેં વિડીયો અલગથી બનાવેલો છે, તે આપ જોવા માંગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, તો ત્યાંથી તમે જઈ અને વીઘા ગુઠા કાઢતા શીખી શકો છો. દોસ્તો, આ મેં નાના વીઘા મુજબની ગણતરી કરીને તમને દેખાડેલી છે. જે 1619 ગુઠા મુજબનો એક વીઘો થાય છે તે મુજબની કિંમતની મેં ગણતરી કરી અને આપ સૌને જણાવ્યું છે. મોટા વીઘા મુજબ તમારે ગણતરી કરવી હોય તો તે મુજબના તમારે વીઘા ગુઠા કાઢવા પડશે અને જે સરવાળો બાદબાકી જે કાંઈ કરવામાં આવે છે તે આ મુજબની ટ્રીકથી જ તમારે કરવાનો રહેશે. દોસ્તો, આપ સૌને ખાસ માહિતી જણાવી દઈએ દોસ્તો કે આપણે જે કોઈ પણ લોકો અટકતા હોય છે તે જે એક વીઘાનો ભાવ છે તેમાંથી ગુઠાનું જે માપ કાઢવાનું હોય, ગુઠાની જે કિંમત કાઢવાની હોય તેમાં જ તે બધા લોકો અટકતા હોય છે. એટલા માટે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે કે જો મોટા વીઘા થતા હોય તો કુલ કિંમત છે તેને 24 સાથે ભાગાકાર કરી દેવાના અને નાના વીઘા થતા હોય તો તેને 16 સાથે ભાગાકાર કરી દેવાના, એટલે તમારી એક ગુઠાની જે કાંઈ કિંમત હોય તે તમને અહીં મળી જશે. દોસ્તો, આ હતી આજની મહત્વપૂર્ણ માહિતી. આ માહિતી આપ સૌને કેવી લાગી? જો પસંદ આવી હોય દોસ્તો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ khedut online pointને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.